સાંભળો, હું શું કહું છું તમને કે આપણે ભણ્યા માટે છોકરી જોવા તો જઈએ છીએ, જો એને છોકરી ગમી જાય ને તો માણસોની વ્યવસ્થિત તપાસ કરી લેજો તમે.
હવે નારિયેળ લેવા જઈએ ને ગમે એટલી તપાસ કરીએ, એ તો વધેર્યા પછી ખબર પડે કે નારિયેળ અંદરથી કેવું છે. અમારું નારિયેળ નારિયેળ એ બહુ તપાસીને જ લીધું હતું, તો લગ્ન પછી નારિયેળ બગડેલું નીકળ્યું.
બગડેલું નીકળ્યું તમારું નારિયેળ? તમારું નારિયેળ બગડેલું નીકળ્યું? અમને નથી ખબર કે અમારું નારિયેળ આવું નીકળશે. બોલાવડાવશો નહીં મને. આયા મોટા નારિયેળ જોઈને લેવા.